બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આજ પરબની માલપા જે શાર્દુલ બાપુ થઈ ગયા એની વાત કરવી છે. જ્યારે દેવીદાસ બાપુ ને આદેશ થયો અને પોતે સરભાંગ ઋષિનો ધૂણો ગોતતા ગોતતા નીકળ્યા, કારણ કે એને કહેવામાં આવ્યું હતું કે ત્યાં બે આંબલિયું છે અને એની બાજુમાં સરભંગ ઋષિનો ધૂણો છે. દેવદાસ બાપુની વાતો ક્યારેક કરશું, પણ એ રબારી હતા, પરમાર શાખના રબારી હતા, ત્રણ ભાઈઓ હતા અને એના પણ લગ્ન થયેલા અને બે દીકરી સંતાન હતા. એ દેવીદાસ બાપુ આ હરેકને પૂછતા પૂછતા આવે છે કે ભાઈ ક્યાંય બે આંબલિયું જોયું? એમાં સમાચાર મળતા મળતા આવે છે, આંબલિયું તો જડ્યું, પણ હવે ધૂણો ક્યાં ગોતવો, કારણ કે સૂક્ષ્મ થઈ ગયેલો છે. એટલે એમાં એક નાગ દેવતા જોયા, એટલે પ્રાર્થના કરે છે કે હે દેવતા નાગ, મારે સરભંગ ઋષિને ધૂણે જવું છે, તો આપ કૃપા કરીને મને બતાવો. નાગ દેવતા મોર છે. જે જગ્યાએ જઈને ફેણ પછાડી ત્યાં જઈ અને ખોજ્યું અને જોયું તો આ તો ધૂણો છે, પણ ચેતન ધૂણો છે, જાણે આજે જ પ્રગટાયો હોય એવો ચેતન ધૂણો છે. ધૂણાને સમારી હરખો કર્યો અને પોતે પડખે ઝૂંપડી બાંધી અને સેવા શરૂ કરી, માનવ સેવા. કોઈ રક્તપિતિયાની સેવા કરે છે, કોઈ પણ બીમાર દર્દી માણસ આવે છે, કોઈ ભૂખ્યો દુખ્યો આવે છે, પોતે ટુકડો માંગવા જાય, એક ગામમાં ન મળે તો બીજા ત્રીજા એમ બે ત્રણ ત્રણ ગામ માંગે છે અને અહીંયા ભૂખ્યા દુખ્યાને ટુકડો ખવડાવે છે અને જે કોઈ બીમાર માણસો હોય એની સેવા કરે છે. અને આ બધું બાજુની માઇલપા ભેસાણ નામનું ગામ અને એ ગામની માઇલપા જોગિયા ખુમાણ, જોગિયા ખુમાણના 12 ગામ છે. એ જોગિયા ખુમાણ એમાં હાદુભાઈ કરીને ખુમાણ, ચાર ભાઈઓ, ચાર ભાઈઓમાં પોતે નાના, ત્રણ મોટા, ત્રણેયના લગ્ન થયેલા છે, પોતાના લગ્ન હજી થયા નથી, પણ પોતે ભક્તિમાં પોતાનું ધ્યાન છે, હવાર હાથ માવાવું કરે છે. અને એમાં દેવીદાસ બાપુ નજીકમાં આવ્યા અને દેવદાસ બાપુના દર્શન થયા, જેણે પોતાને પ્રભુ મેળવ્યા. કારણ કે જેને જેમાં શ્રદ્ધા હોય એમાં એને ભગવાન દેખાય. દેવદાસ બાપુને મદદ કરે છે, ઝીણું મોટું કામ કરે છે, અવારનવાર ઘરે પણ બધાને વિશ્વાસ હોય કે હાદુભાઈ તો એ દેવીદાસ બાપુની ઝૂંપડીએ છીએ. એમ કરતાં દિવસો જાય છે. એની માઇલ પર એક દિવસ એક ઘટના ઘટે છે.
એટલે કે એની વાત કરતાં પહેલાં મારે થોડીક ભૂમિકા બાંધવી, કારણ કે સરભંગ ઋષિ એટલે કોણ? કે સરભંગ ઋષિ એટલે શેષનાગનો અવતાર. અકાળ પોતાથી હલાઈ ગયું અને પ્રલય થઈ ગયો. શિવજીએ કીધું કે ક્યાં સરભંગ રહા થા? કે હા, કે તો માનવ અવતાર લ્યો. એટલે માનવ અવતાર લીધો. દક્ષિણની માઇલપા એણે અવતાર લઈ અને સંત તરીકે અવતાર લીધેલો. પણ પોતાને રક્તપિત્તનો રોગ થયો. પોતે વૈદુક જાણે છે, અનેક રોગની દવાઓ કરે છે, પણ પોતાને રક્તપિત્ત થયો એની માઇલપા એનીથી કોઈ દવા લાગુ પડતી નથી. એણે સંત સાધુને, ઋષિમુનિઓને પૂછ્યું કે ભાઈ, આ મારો રોગનો ઈલાજ હું? કે તો તમે અહીંથી ગુર્જર દેશ જાઓ અને ત્યાં સુરાષ્ટ્ર એટલે કે સૌરાષ્ટ્ર, સુરાષ્ટ્રની માઇલપા થાઓ અને ત્યાં ધૂણો ધખાવો અને ત્યાં રક્તપિત્તાની અને દર્દીઓની સેવા કરો. ત્યાં રામચંદ્રજી ભગવાન આવશે અને તમને મુક્તિ આપશે. એટલે એ આવેલા અને એણે આ ધૂણો પ્રગટ કરેલો અને ત્યાર પછી એણે રક્તપિતિયાની સેવા કરેલી. એનો મંત્ર હતો, કોઈ પણ પાસે આવે ત્યાં આવે તો સતસરભંગ એમ કહેતા, તો હામો પોતે જવાબ આપતા, લોહી માંસ કા એક રંગ. ત્યાર પછી રામચંદ્રજી ભગવાને દર્શન દીધા, પોતાની મુક્તિ થઈ. તે પછી ત્યાં દત્તાત્રેય ધણાને ધૂણાને ચેતન રાખ્યો. એનો મંત્ર હતો આદેશ, કારણ કે એ નાથ સંપ્રદાય છે. ત્યાર પછી દાદા મેકરણ આવ્યા અને દાદા મેકરણનો મંત્ર હતો જીનામ. અને ત્યારે એને દાદા મેકરણને દત્તાત્રેયે કીધું કે એક મ્યાનમાં બે તરવાર ન રહે, તમે આ ધૂણો મૂકી દો અને કચ્છમાં જાઓ. અને ત્યાર પછી એણે ઢંગ ધૂણો કરેલો અને કૂતરો અને ગધેડો એના બે તેલવા હતા. એ વાત આપણે નથી કરવી, મારે તો આજે જે વાત કરવી છે, ત્યાં દેવીદાસ બાપુનો જે આશ્રમ છે અને જે સાધુ ભગત સેવા પૂજા કરવા આવે છે, ત્યાં બાપુનામાં અથોક શ્રદ્ધા છે. એમાં એક ઘટના ઘટી. ભેંસાણની માઇલપા એક બ્રાહ્મણ બ્રહ્મદેવતા રહી, એની દીકરી આણું આવેલી અને એને નાનું બાળક આવવાનો સમય થયો. ગામમાંથી હુયાણીઓને બોલાવી, પણ હુયાણીએ કીધું કે દાદા, આ દીકરીને તો આડું છે, અમારી કારી ફાવે એમ નથી, તમે કંઈક બીજો ઈલાજ કરો, ગમે એ બીજાને બોલાવો. દાદા વિચાર કરે છે કે ઓ, આ તો દીકરી, અને દીકરી કોને વાલી નો હોય છે.
અને આ તો પરણેલી, અને આને જો કંઈક અઘટિત ઘટે તો સાસરિયાઓને જવાબ હું દેવો? અને યાદ આવ્યું અને દોડી એને એમ વિચાર થયો કે દેવીદાસ બાપુ પાસે જાઓ, કારણ કે એ હરેક પ્રકારની દવાઓ કરે છે, તો આ પણ કંઈક દવા આપે તો મારી દીકરી પેટ છૂટ થઈ જાય. પોતે દોડીને જાય છે દેવીદાસ બાપુના ચરણોમાં, બાપુ મારી દીકરીને બચાવી લ્યો, બાપુ મારી દીકરીને બચાવી લ્યો. આવો દાદા, કારણ કે ઓળખે છે, નજીકનું ગામ છે, અવારનવાર મળે છે એટલે ઓળખે છે કે દાદા હું પ્રશ્ન છે કે મારી દીકરીને આડું બાળક છે, જન્મ થતો નથી, તમે બચાવી લ્યો, તમે ઉગારી લ્યો. દાદા તમે જાઓ અને તમારા ગામની માઇલ પર હાદુળ ખુમાણ છે, એના નાડીનું પણસ્યું ધોઈ અને પાણી પાઈ દેજો, દીકરીને પેટ છૂટ થઈ જાય. દાદા દોડતા આવ્યા છે, પોતાની પત્નીને કીધું કે જાઓ જલ્દી જાઓ અને હાદુ ખુમાણની નાડીનું પણસ્યું ધોઈ અને પાણી લઈ આવો અને દીકરીને પાઈ દો. ગોરાણી ગયા છે, ગઢની માઇલ પર ગયા અને ત્યાં આ જે હાદુ ખુમાણ છે એના ત્રણેય ભોજાયું આવો માં આવો માં આવકાર આપે છે. કારણ કે કાઠી દરબારું બ્રાહ્મણને દાદા કહે અને એમના ઘરનાને માતા કહે, સાધુના પણ કોઈ ઘરના આવે તો એને માં કહે અને સાધુને બાપુ કહે. આવો માતા, કે હા જલ્દી મને તમે હાદુભાઈની સોરણીની નાડીનું પણસ્યું ધોઈને પાણી આપો, મારી દીકરીને આડું છે, દેવીદાસ બાપુએ કીધું છે, દેવીદાસ બાપુએ કીધું છે. અને ત્રણેય જે હાદુ ખુમાણના ભોજાયું છે એણે વિચાર કર્યો કે આપણો હાદુભાઈ પણ એક સંત છે, આપણો હાદુભાઈ પણ એક જતી પુરુષ છે. માટે એણે જોયું તો આજે જ સવારે બદલેલી સોરણી અને એ સોરણીની માઇલ નાળી ધોઈ પણસ ધોઈ એને આપી દીધું અને જ્યાં પાણી લઈને જાય છે અને અહીંયા હાદુ ખુમાણ જે છે એ પોતાના ઓરડાની માઇલ પર બેઠા બેઠા ભજન કરે છે, માવા કરે છે. એણે હવે મારું કાંઈક નામ લેવાનું, એટલે એ માવા પૂરી થઈ, બહાર નીકળ્યા. બેનું, કારણ કે કાઠી દરબારો છે એ ભાભીને ભાભી નથી કહેતા, બેન કહે. અને ભોજાયું એના દેરને દેરનો કહે, એને ભાઈ કહે, બેન ભાઈના સંબંધ હોય. જમાઈને જમાઈનો કે, એને ભાણેજ કે, હાવાને હાવાનો કે, એને સંબંધી કે. ઘરને ઘર નહીં પણ ઓરડા કે, દિવસ નહીં પણ જમણ કે, કારણ કે દિવસનો બોલાય. 11 સાઈડા એટલા જમણ છે, આઠમ આડા એટલા જમણ છે એમ કહેવાય, એટલા દિવસ રહ્યા એમ ન કહેવાય, તો સો ન કહેવાય. કારણ કે વિચાર કરજો, કોઈને એમ ન કહેવાય ઘરમાં બેહો, ઓરડામાં બેહો કહેવાય. આવા રૂઢ આવા શબ્દો ઘણા શબ્દો છે, પણ અહીંયા હદુલ કુમાર કહે છે બેનું કે હા, કંઈક મારું નામ લીધું કે હા ભાઈ, આગળ માં આવ્યા હતા, ગોરાણીમાં આવ્યા હતા અને એને દેવીદાસ બાપુએ કીધું હતું કે તમારી સોરણીનું પણસ્યું ધોઈ અને આપો તો એની દીકરીને પેટછૂટ થઈ જાય, કારણ કે એને નાનું બાળક આવે છે. હે, પોતાને એમ થયું કે ઓહો, આ હું પછી શું કર્યું કે નાડીનું પણસ્યું તમારી આજ તમે બદલી હતી, એ સોરણીને નાડીનું પણસ્યું ધોઈને આપ્યું. હા આપ્યું, પણ આ તો એ દેવીદાસ બાપુ, આ તમે શું કર્યું? એમ કરીને પાછા ગયા. પોતે વિચાર કરે, હું કોઈ સંત નથી, કોઈ સાધુ નથી, હું કોઈ મહાપુરુષ નથી, અને મારા નાડીના પણસ્ય થોડાક આડા ભાંગે. ઠાકર ઠાકર કરી અને ઓરડાની માઇલ પાસે જઈને ઠાલું બારણું બંધ કરી દીધું. અને આમ જ્યાં જોવે તો તરવાર ટીંગાય છે. તરવાર લઈ અને ગવાક્ષી કરી અને કહે છે કે હે સુરજ દાદા, જેની અપકીર્તિ થાય એને જીવાય નહીં. હવે તો મારી અપકીર્તિ થાય, કારણ કે હું કોઈ સંત સાધુ નથી અને આડું ભાંગી જાય. માટે હે સૂરજ, હવે તો તું મારા પ્રાણ લઈ લે અને એ દીકરીને જીવતદાન આપ. એમ કરી અને પોતાના ગળા ઉપર તરવારનો ઘા કરવા જાય અને બહાર કોલાહલ થયો, એકદમ બારણું ખુલ્યું અને મોટા ભોજાએ કીધું, હાદુભાઈ, આમ જોયું, બેન જલ્દી મને જવાબ જો, હું થયું કે દીકરીને પેટછૂટ થઈ ગઈ અને એને તે દીકરાનો જન્મ થયો, વધારે લઈ અને આ ગોરાણીમાં આવ્યા છે. આડું ભાંગી ગયું કે હા ભાંગી ગયું. પોતે આમ એટલા બધા ભાવ વિભોર થઈ ગયા, હરખના આહું આવી ગયા. ત્રણેય ભોજાઈઓને પણ પોતાનો દેર આટલો બધો મહાન છે એટલે પોતાને પણ આહું આવી ગયા, હરખના આહું આવ્યા છે. ગામમાં ખબર પડી, ગામના લોકો ભેગા થઈ ગયા, ત્રણેય ભાઈઓ આવી ગયા. અને ત્યારે હાદુભાઈ કહે છે કે ભાઈઓ બહેનો, હવે આપણી લેણાદેવી પૂરી થઈ અને દેવીદાસ બાપુને મારી જરૂર હશે એટલે મને જીવતો રાખ્યો, હવે મારીથી અહીંયા રહેવાય નહીં, હવે તો મારે દેવીદાસ બાપુના ચરણોમાં જવું જોઈએ. એમ કરી અને પોતે ઘરેથી રજા લઈ અને નીકળી ગયા. દેવીદાસ બાપુના ચરણોમાં ગયા, ત્યાં જઈ અને પગમાં પડી ગયા, બાપુ બાપુ, કે હા આવ્યો મારો હાદો હાવજ આવ્યો, આવ્યો મારો હાદો આવ્યો, એમ કરીને બથમાં લીધો કે બાપુ હવે તો હું કાયમ માટે આવી ગયો છું, ઘરેથી રજા લઈને આવ્યો છું. આ હાદો ખુમાણની પણ ઘણી વાતો છે, આપણે ક્યારેક કરશું. એણે ધન વર્ષા પણ આંબલીમાંથી વરસાવી હતી, તો ક્યારેક આંબલીયું પણ કોણ હતું એની પણ ક્યારેક વાત કરશું, અમરમાની પણ ક્યારેક વાત કરશું. અને ઘણી પરબની તો અનેક વાતો છે. કરશનદાસ બાપુએ કેવી રીતે નવું મંદિરનું નિર્માણ કર્યું એનું પણ ક્યારેક વાત કરશું. ત્યાં લગી સત દેવીદાસ, અમર દેવીદાસ.